મહિલાઓમાં સર્વાઇકલ કેન્સર, ગર્ભાશયના કેન્સર, સ્તન કેન્સરના વધતા જતા કેસોને લઈને સામાજિક જાગૃતિ આવી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં મોરી સમાજ દ્વારા સમાજની મહિલાઓને ગર્ભાશયના મુખના કેન્સરની રસી આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. મહિલાઓમાં ઉંમર વધતા ગર્ભાશયના મુખના કેન્સરની બીમારીના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે. તો આ કેન્સરની જાણ મહિલાઓને પચાસ વર્ષ પછી થવા લાગે છે, પરંતુ જો આ કેન્સર વિરોધી રસી આપવામાં આવી હોય તો ગર્ભાશયના મુખના કેન્સરને ટાળી શકાય છે. ત્યારે ડીસા શહેરમાં મોઢ મોરી સમાજ દ્વારા સમાજની બહેનોને આ ગર્ભાશયના મુખના કેન્સરની રસી વિનામૂલ્યે આપવાનો કાર્યક્રમ શહેરની સ્ત્રી સમાજ સંકુલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજના દાતાઓ, રસ રોટલી મંડળ સહિત સમાજના યુવા ગ્રુપના સહયોગથી તમામ બહેનોને વિનામૂલ્યે આ રસી આપવામાં આવી હતી. તો હજુ પણ સમાજ દ્વારા દીકરીઓ માટે સર્વાઇકલ કેન્સર રસી સહિત બહેનો માટે વિવિધ પ્રકારની રસીકરણનો કાર્યક્રમ આગામી સમયમાં યોજાશે તેમ સમાજના પ્રમુખે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.